હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ છના વિજ્ઞાનમાં બાળકો આપણે સાતમો પાઠ છેલ્લે જોયો તો ગતિ અને અંતર. હવે આજે આપણે છોકરાઓ આઠમો પાઠ લઈએ, જેનું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તમને બધાને ખબર છે પ્રકાશ એટલે શું? લાઇટ. આપણે કેમ અંધારું, લાઇટ જાય તો આપણે કેવું એકદમ અંધારું થઈ જાય છે ઘરમાં. અચાનકથી પાવર જાય તો આપણે શું કહીએ છીએ? લાઇટ ગઈ, પાવર ગયો, તો કેવું અંધારું થઈ જાય છે. પ્રકાશ આવતો એકદમ બંધ થઈ જાય છે. એવી જ રીતે તમે જ્યારે રાત્રે બહાર નીકળો તો ચંદ્રના અજવાળા સિવાય એક પણ અજવાળું તમને દેખાય છે? સ્ટ્રીટ લાઇટ કદાચ બંધ હોય તો કેવું અંધારું લાગે છે, બરાબર? તો ટૂંકમાં પ્રકાશ છે એ આપણા જીવનમાં જરૂરી એક ભાગ કહી શકાય એમ છે. પ્રકાશ વગર આપણે, લાઇટ વગર આપણે કાંઈ પણ કરી શકીએ? અંધારામાં ટ્રાય કરજો ક્યારેક લાઇટ જાય તો કોઈ પણ વસ્તુ આપણે ગોતવી હશે તો કેટલી મુશ્કેલી થશે. આપણે ટોર્ચ ગોતશી અથવા તો મીણબત્તી ચાલુ કરશી અથવા તો મોબાઈલ હોય તો સેલફોન થઈ ગયા છે, મોબાઈલ મોબાઈલની લાઇટ કરશી ચાલુ, ટોર્ચ લાઇટ, પછી આપણે કોઈ પણ વસ્તુ ગોતી શકશી. બાકી પ્રકાશ વગર આપણે એકેય વસ્તુ એમને એમ ગોતી શકીએ? ના ગોતી શકીએ છોકરા. તો પ્રકાશ આપણા માટે જરૂરી છે, બરાબર? લાઇટ આપણા માટે જરૂરી છે, જેથી આપણે બધું કામ કરી શકીએ, બરાબર? પછી તમે ભણો છો, તમે લાઇટ વગર ભણી શકો? ના ભણી શકો. તો ભણવા માટે પણ પ્રકાશ જરૂરી છે. તો આજે એના જ વિશે આપણે આ પ્રકરણમાં ચર્ચા કરીશું. ચાલો જોઈએ શું કહે છે. આપણે આપણી આસપાસ ઘણી બધી વસ્તુઓ જોઈએ છીએ. શાળાએ જતી વખતે આપણે બસ જોઈએ, ગાડીઓ જોઈએ, સાયકલો, વૃક્ષ, પ્રાણીઓ અને ક્યારેક ફૂલ જેવી વસ્તુઓ પણ જોઈએ છીએ. તમારા મુજબ, વિચાર મુજબ આ વસ્તુ આપણે કેવી રીતે જોઈએ છીએ? તમે રસ્તામાં જતા હો, સ્કૂલે જાઓ છો તમે નિશાળે, તો તમે રસ્તામાં કેટલી બધી વસ્તુઓ જોવો છો. બસ જોવો છો, તમે ખુદ જો school બસમાં જતા હો એ બસ તમને દેખાય છે. પછી રસ્તા ઉપર ચાલતા વાહનો તમને દેખાય છે, આજુબાજુ વૃક્ષો દેખાય છે, ફૂલ દેખાય છે, પછી ઘણી બધી વસ્તુ, માણસો જતા દેખાય છે. તો આ બધી વસ્તુ આપણને પહેલાં એમ વિચાર આવે કે કેવી રીતે જોઈ શકીએ, તો આપણે એમ જવાબ આપીએ આંખથી જોઈ શકીએ. ચાલો આંખથી જોઈ શકીએ તો બરાબર છે, પણ જો પ્રકાશ ન હોત, અંધારું હોત, તો આપણે આ બધી વસ્તુઓ જોઈ શકત? ચોક્કસપણે ના જોઈ શકત. જ્યારે રાત્રિના સમયે સંપૂર્ણપણે અંધારું હોય ત્યારે આ બધા જ સ્થળ વિશે વિચારો, શું દેખાશે? ધારો કે તમે સંપૂર્ણ અંધારાવાળા ઓરડામાં જાઓ તો શું તમે ઓરડામાં કોઈ પણ પદાર્થને જોઈ શકશો? કેવા આપણે પગ ભટકાય ને કાં પલંગને પડ્યો હોય અથવા તો સોફા અથવા તો ખુરશી, તો અંધારામાં અચાનકથી આપણે જાય તો કેવા પગ ભટકાય, કેમ કે આપણને જોઈ નથી શકતા. આપણે જરાક પણ પ્રકાશ ન હોય તો આપણે જોઈ શકતા નથી. પરંતુ જ્યારે તમે કોઈ મીણબત્તી સળગાવો અથવા તો ટોર્ચ ચાલુ કરો ત્યારે આપણે વસ્તુને સહેલાઈથી જોઈ શકીએ છીએ. તો પ્રકાશ વિના વસ્તુ છે એ જોઈ શકાતી નથી. એટલે પ્રકાશ તો આપણને સૌથી પહેલું એનું કામ હોય પ્રકાશનું, તો આપણને વસ્તુ જોવામાં મદદ કરે છે. સૌથી પહેલું એનો ઉપયોગ, મહત્ત્વ.
ટોર્ચમાં રહેલો બલ્બ એ એક એવી વસ્તુ છે કે જે પોતાનો પ્રકાશ આપે છે. ટોર્ચ ચાલુ કરીએ આપણે તો એમાં જે અંદર બલ્બ છે એ શું કરે છે કે ઓમ તો અંધારું જ છે, પણ ટોર્ચ ચાલુ કરશે એટલે એનો પ્રકાશ આપે છે ને આપણને વસ્તુ દેખાડવામાં મદદ કરે છે. એવી રીતે સૌથી મોટો પ્રકાશનો સ્ત્રોત હોય તો કયો? સૂર્ય. સૂર્ય શું કરે છે? સૂર્ય છે એ અન્ય જે એવો જાણીતો પદાર્થ છે જે પોતાનો પ્રકાશ આપે છે. સૂર્ય પણ શું કરે છે? પોતાનો પ્રકાશ આપે છે, એટલે આપણે ગમે ત્યાં દિવસમાં ગમે એ વસ્તુ ગમે ત્યાં આપણે જોઈ શકીએ છીએ વ્યવસ્થિત રીતે વગર ટોર્ચે, બરાબર? દિવસ દરમિયાન એના પ્રકાશ વડે આપણે વસ્તુઓ જોઈ શકીએ છીએ. સૂર્ય જેવા પદાર્થો કે જે પોતે પોતાનો પ્રકાશ આપે છે અથવા તો ઉત્સર્જિત કરે છે એને પ્રકાશિત પદાર્થ કહેવાય. પ્રકાશિત પદાર્થ કોને કહેવાય? કે જે પોતે પોતાનો પ્રકાશ આપે છે અને બીજા પદાર્થને દેખાવામાં મદદ કરે છે. ટોર્ચ છે, સૂર્ય છે, બધાય શું છે? પોતે પોતાનો પ્રકાશ આપી અને આપણે વસ્તુ દેખાડવામાં મદદ કરે છે, તો એને શું કહેવાય? પ્રકાશિત પદાર્થો કહેવાય. ખુરશી, ચિત્ર કે પગરખા જેવી વસ્તુઓ વિશે શું કહેશો? જ્યારે પ્રકાશિત પદાર્થો સૂર્ય, ટોર્ચ અથવા તો વીજળીનો બલ્બ, એમાંથી પ્રકાશ આવા પદાર્થો પર પડીને આપણી આંખ સુધી પહોંચે છે ત્યારે આપણે એને જોઈએ છીએ. હવે ત્રણ શબ્દ વિશે આપણે સમજૂતી લેવાની છે. શું? પારદર્શક, અપારદર્શક, પારભાસક પદાર્થો. ત્રણ વિશે. પારદર્શક, અપારદર્શક અને પારભાસક શું છે ભાઈ? તો કે પારદર્શક એટલે શું? તમે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લ્યો, તમે કપડાં લેવા જાઓ ત્યારે કેવું કપડામાં અંદર જે પ્લાસ્ટિકની થેલીમાં રાખીને આપેલ હોય એની તમે આમ આમ રાખો આંખ પાસે તો તમે એની આરપાર જોઈ શકો ને, સામે શું છે એ જોઈ શકો પ્લાસ્ટિકની થેલીમાંથી, ચોક્કસપણે ચોખ્ખું જોઈ શકો તમે. તો એવા પદાર્થને શું કહેવાય? તો કે પારદર્શક. હું અત્યારે મારી સાદી ભાષામાં સમજાવું. અપારદર્શક એટલે શું? તો કે આપણે કોઈ પણ વસ્તુની આરપાર ન જોઈ શકીએ, બરાબર? તો એને અપારદર્શક કહેવાય. ધારો કે મેં અહીંયા પુસ્તક રાખ્યું છે, વિજ્ઞાનનું જ પુસ્તક છે, હું આમ પુસ્તક રાખું તો હું આમ આરપાર જોઈ શકીશ, જરા પણ મને નહીં દેખાય કે આમ સામેની બાજુ શું છે, કોઈ ઊભું છે, કોઈનો હાથ છે, કઈ વસ્તુ પડી છે. તો આ પુસ્તક છે એ શું છે? તો કે અપારદર્શક વસ્તુ છે, જેની આરપાર છે આપણે બિલકુલ જોઈ શકતા નથી. પછી પારભાસક એટલે શું? તો કે દેખાય ખરા, ન પણ દેખાય, એવું સાવ આછું આછું દેખાય. એને પાર ધુવાણો એકદમ ક્યાંક થયો હોય તમે જોજો તો ધુવાણાની સાવ એમ ન થાય કે સાવ આપણને કાંઈ દેખાતું જ નથી, આમ થોડું થોડો એવો ભાસ થાય કે આપણે ઓલી બાજુનું છે, સામેની સાઈડનું થોડું થોડું જોઈ શકીએ. ધુમ્મસ કેમ સવારે હોય છે શિયાળામાં, ધુમ્મસમાં કેવું થાય, આછું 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 દેખાય, તો એ શું છે? પારભાસક છે. એટલે કે પારદર્શક પણ નહીં અને અપારદર્શક પણ નહીં, થોડું થોડું આછું આછું દેખાય એને કહેવાય પારભાસક. સમજાઈ ગયું આ ત્રણ શબ્દ? હવે આપણે જોઈએ કે આમાં શું કહે છે.
અપારદર્શક, પારદર્શક અને પારભાસમાં વર્ગીકરણ કરેલું તે યાદ કરો. પ્રકરણ બેમાં જ, આમાં જ પ્રકરણ બેમાં આવી ગયેલું છે. જો આપણે કોઈ પદાર્થની બિલકુલ ન જોઈ શકીએ આરપાર તો એને કહેવાય અપારદર્શક પદાર્થ. જેમ પાઠ્યપુસ્તક જેમ મેં કીધું ને એમ. પછી કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટ જોઈ શકો તો એને કહેવાય પારદર્શક. અને કેટલાક પદાર્થો એવા છે કે જેની આરપાર આપણે જોઈ શકીએ છીએ પરંતુ સ્પષ્ટ રીતે નથી દેખાતું, તો એને કહેવાય પારભાસક. તો આ ત્રણ શબ્દ તમારે યાદ રાખવાના. કયા કયા? પારદર્શક જેની આરપાર બિલકુલ સ્પષ્ટ જોઈ શકાશે, અપારદર્શક જેની આરપાર આપણે બિલકુલ નહીં જોઈ શકીએ, અને પારભાસક એટલે દેખાશે પણ સ્પષ્ટ નહીં દેખાય, તો એ પારભાસક. જો એના માટે અહીંયા પ્રવૃત્તિ પણ કરેલી છે. જોઈએ પ્રવૃત્તિ નંબર એક શું કહે છે. તમારી આસપાસ જુઓ, શક્ય એટલા વધુ પદાર્થો લ્યો. રબર છે કે પ્લાસ્ટિકની ફૂટપટ્ટી છે, પેન છે, પેન્સિલ છે, નોંધપોથી છે, કાગળનો ટુકડો છે, ગમે એ વસ્તુ જે તમને મળે એ તમારે લેવાનો. આ પદાર્થમાંથી કોઈ દૂરની વસ્તુ જોવાનો પ્રયાસ કરો. દૂરના શું દૂરના પદાર્થમાંથી પ્રકાશ આ કોઈ પણ પદાર્થમાંથી પસાર થઈને તમારી આંખ સુધી પહોંચે છે એ જોવાનું. કોષ્ટક આઠ પોઈન્ટ એકમાં દર્શાવ્યા મુજબ તમારા અવલોકનો નોંધો. આપણે જોઈએ છીએ કે આપેલ પદાર્થ કે સામગ્રી પ્રકાશને સંપૂર્ણ પસાર થવા દે છે, અપૂરતા પસાર થવા દે છે કે જરાય પસાર થવા દેતો નથી, એના આધારે નક્કી કરી શકાય. આપણે કોઈ પણ વસ્તુ રાખી તો નક્કી કેમ કરી શકાય કે પ્રકાશ છે એ પૂરેપૂરો એની પાસે પસાર થવા દે છે કે નહીં. જેમ કે અહીંયા કોષ્ટકમાં તમારે લખવાનું, પેન્સિલ છે, પેન્સિલને આડી રાખીએ, બરાબર, તો એમાં આમ પેન્સિલને આડી રાખીએ તો એની આરપાર જોઈ શકાય તો જરા પણ નહીં, તો એ તો એ કેવો છે? અપારદર્શક છે. રબરનો દડો છે એની આરપાર જોઈ શકાય? ના જોઈ શકાય. એટલા ભાગની પાછળ શું છે એ ના દેખાય, તો અપારદર્શક છે. લખવાનો કાગળ છે એમાં બહુ ચોક્કસ નહીં, થોડું થોડું દેખાય તો એ પારભાસક છે. તો એવી રીતે તમારે અહીંયા વર્ગીકરણ કરીને આખું એક કોષ્ટક તૈયાર કરવાનું છે. તમને જે જે વસ્તુ મળે એ બધાને ટ્રાય કરી લેવાની. હવે પડછાયો હકીકતમાં શું છે? પડછાયો તો છોકરો તમે તો રમત કરતા હો ને પડછાયાની, કેવા આપણે હાલીને જતા હોઈએ, તડકો માથે હોય તો પડછાયો આપણે રસ્તામાં પડતો હોય તો અમે હાથ હલાવીને બરાબર એવી રીતે અલગ અલગ છે આપણે આકૃતિઓ બનાવતા હોઈએ છીએ પડછાયામાં. લાઇટ જાય ત્યારે ટોર્ચમાં તમે એવી રીતે રમત કરતા હો છો. તો એ પડછાયો છે શું? તો કે એક પછી જો અહીંયા પ્રવૃત્તિ કરી છે કે હવે એક પછી એક દરેક અપારદર્શક પદાર્થને જમીનથી સહેજ ઉપર સૂર્યપ્રકાશમાં પકડી રાખો. શું જોવો છો તમે જમીન ઉપર? તમે કોઈ પણ પદાર્થ છે, ધારો કે આ પેન છે મારી પાસે, ઉપરથી સૂર્યપ્રકાશ આવતો હોય અથવા તો ટોર્ચ હોય, તો આપણે શું કરી અને ધીમે ધીમે આમ ઉપર આમ પકડીએ એમ, તો નીચે શું થાય? એનો પડછાયો પડે. શું પડે? પડછાયો, રિફ્લેક્શન પડે. તમે જાણો છો કે જમીન પર જોવા મળતો ઘેરો ભાગ એના પડછાયાને લીધે હોય છે. કેટલીક વાર તમે પદાર્થના પડછાયાને જોઈને તે પદાર્થને ઓળખી પણ શકો છો. કેટલીક વાર એટલો સ્પષ્ટ પડછાયો દેખાય કે તમે કહી દેશો કે આ શેનો પડછાયો છે, કઈ વસ્તુનો.
જમીન ઉપર કાગળનો એક ટુકડો મૂકો. થોડી ઊંચાઈએ એક જાણીતો અપારદર્શક પદાર્થ પકડી રાખો કે જેથી તેનો પડછાયો સીધો જ ક્યાં પડે? કાગળના ટુકડા ઉપર પડે. અને પછી તમારે જ્યારે તમે જ્યારે પદાર્થનો પકડ્યો હોય ત્યારે તમારા મિત્રને પડછાયાની બાહ્ય રેખા અંકિત કરવાનું કહો. આવી જ રીતે બીજા પદાર્થની દોરો, બરાબર? આ પેન પકડી છે, નીચે પડછાયો પડતો, નીચે એક કાગળ રાખવાનો કોરો, નીચે જે પડછાયો પડે એનો એ તમારે આમ દોરવાનું, એમાં લીટી લીટી, એટલે આખી આકૃતિ આ પેનની દોરાઈ જશે. એવી રમત તમે કરી શકો છો મિત્રો ભેગી. હવે પડછાયાની આ બાહ્ય રેખા ઉપરથી તમારા મિત્રને પદાર્થને ઓળખવાનું કહો. કેટલા પદાર્થોને તેઓ સાચી રીતે ઓળખી શક્યા? એવી રીતે વારાફરતી ઘણા પદાર્થો દોરવાની ટ્રાય કરો અને જોવો કે કેટલા પદાર્થો તમે ઓળખી શકો છો. અંધારા ઓરડામાં કે રાત્રે જ્યારે પ્રકાશ ન હોય ત્યારે શું તમે તમારા પડછાયાનું અવલોકન કર્યું છે? સાવ અંધારું હોય અને પ્રકાશ હોય જ નહીં ત્યારે પડછાયો ખબર પડે તમને? શું જ્યારે ઓરડામાં ફક્ત પ્રકાશનો સ્ત્રોત હોય ને બીજું કાંઈ ન હોય ત્યારે? આનો અર્થ શું થાય છે કે પડછાયો જોવા માટે આપણને પ્રકાશનો સ્ત્રોત તથા એક અપારદર્શક પદાર્થની જરૂર પડે છે. એક અપારદર્શક પદાર્થ જોઈએ ને સાથે પ્રકાશ તો જોઈએ જ હો, થોડોક જે સ્ત્રોત હોય એ તો જોઈએ જ. સાવ અંધારામાં પડછાયો પાડવો મુશ્કેલ છે. હવે પ્રવૃત્તિ ત્રણ શું કરે છે? તો કે તમારે અંધકારમાં કરવાની છે, બરાબર? સાંજના સમયે તમારા થોડા મિત્રો સાથે ખુલ્લા મેદાનમાં જાઓ. તમારી સાથે એક ટોર્ચ રાખવાની, એક મોટું કાર્ડબોર્ડ એટલે કે પુઠ્ઠું લઈ જાઓ. ટોર્ચને જમીનથી નજીક પકડી રાખીને ઉપરની તરફ પ્રકાશિત કરો કે જેથી તમારા મિત્રના ચહેરા ઉપર છે એ પ્રકાશ પડે, એવી રીતે ટોર્ચને આમ રાખવાની. તમારી પાસે હવે પ્રકાશનો સ્ત્રોત છે કે જે અપારદર્શક પદાર્થ ઉપર પડે છે. ટોર્ચ છે પ્રકાશનો સ્ત્રોત આપણી પાસે. જો તમારા મિત્રની પાછળ કોઈ વૃક્ષ, મકાન કે અન્ય પદાર્થ ન હોય તો તમારા મિત્રના માથાનો પડછાયો તમે જોઈ શકશો, બરાબર? આમ ટોર્ચ આમ કરશો તો પાછળ તમારા મિત્ર જે ઊભો હશે એનો માથાનો પડછાયો દેખાશે. આનો અર્થ એ નથી કે અન્ય સપાટીઓ રોજિંદા જીવનમાં તમે જે પડછાયા જુઓ છો, સોરી અહીંયાથી અહીંયા આવશે, બરાબર? આનો અર્થ એ નથી કે તેનો પડછાયો હોતો નથી. અંતે ટોર્ચનો પ્રકાશ તેના શરીરમાંથી બીજી તરફ પસાર થતો જ નથી. જોઈ શકશો તમે? કેમ કે આપણે પોતે અપારદર્શક છીએ, અહીંયા ટોર્ચ નાખીએ તો આપણો પડછાયો છે એ પાછળ તમે જોઈ શકશો? નહીં જોઈ શકીએ. હવે બીજા મિત્રને તમારી મિત્રની પાછળ કાર્ડબોર્ડને પકડી રાખવાનું કહો. પાછળ શું પકડી રાખશી આપણે? એક પુઠ્ઠું પકડી રાખવાનું, પછી અહીંયાથી આપણે ટોર્ચ પાડવાનું કહેવાનું. આમ પડછાયો હંમેશા પડદા ઉપર જ મેળવી શકાય છે, સમજાણું? તમે એમને આમ પડછાયો પાડો એવી રીતે આમાં જેમ કીધું એમ નહીં મળે, પણ પાછળ એક પુઠ્ઠું રાખશો તો તમારા મિત્રના માથાનો પડછાયો સીધે સીધો પુઠ્ઠા ઉપર પડશે. એટલે પડછાયા માટે પાછળ પડદાની જરૂર હંમેશા રહે છે. ઓરડાની દિવાલો, ઇમારતો કે અન્ય સપાટીઓ રોજિંદા જીવનમાં તમે જે પડછાયા જુઓ છો એમના માટે પડદા તરીકે વર્તે છે, બરાબર? દિવાલમાં પડછાયો પડતો હોય, દિવાલ છે એ એક પડદાની જેમ કામ કરે છે, કેમ કે એ એમાં આપણે પડછાયો પાડી શકીએ છીએ. પડછાયો છે એ આપણને પદાર્થના આકાર વિશે પણ માહિતી આપે છે. ઘણીવાર પડછાયા આપણને એમના આકાર વડે ગેરમાર્ગ પણ દોરી શકે છે. આકૃતિ આઠ પોઈન્ટ ચારમાં આપણા હાથ વડે તૈયાર કરેલા કેટલાક એવા પડછાયા છે કે જે આપણને તે કોઈ પ્રાણી હોય એવું પ્રેરે છે. આપણે એવી રમત રમતા હોઈએ છીએ ને, પ્રાણીના પડછાયા પાડીએ, જો આવી રીતે છે, આવી રીતે અલગ અલગ પ્રાણીના પડછાયા, પક્ષીના પાડતા હોઈએ છીએ. જ્યારે લાઇટ જાય ત્યારે છોકરાઓ એવું કરે છે. હવે જો પ્રવૃત્તિ ચાર, તડકો હોય એવા દિવસે શાળાના મેદાનમાં એક ખુરશી મૂકવાની. ખુરશીના પડછાયાથી તમે શું અવલોકન કર્યું? શું પડછાયો છે એ ખુરશીના આકારનું ચોક્કસ ચિત્ર બતાવે છે? જો ખુરશીને થોડી ફેરવવામાં આવે તો પડછાયાનો આકાર કેવી રીતે બદલાય છે? ખુરશીને ફેરવી નાખી તો પડછાયાનો આકાર શું થશે? તો કે બદલાઈ જશે આખો. એક પાતળી નોંધપોથી લો અને એનો પડછાયો જુઓ. પછી એક લંબચોરસ ખોખું લો અને એનો પડછાયો જુઓ. શું આ બંને પડછાયાના આકાર એક જેવા દેખાય છે? લંબચોરસ ખોખું અને નોંધપોથી, તો બેયના આકાર જો સરખો હશે લંબચોરસ, તો બેય સરખા જ દેખાશે. વિવિધ રંગના પુષ્પ અથવા અન્ય પદાર્થ લો અને એમના પડછાયા જુઓ. અલગ અલગ જાતના ફૂલ લેવાના, પછી એના પડછાયા જોવાના. દાખલા તરીકે લાલ ગુલાબ ને પીળું ગુલાબ. તો શું પદાર્થના રંગ અલગ હોય ત્યારે પડછાયા અલગ રંગના દેખાય? પડછાયાને કોઈ દી રંગ દેખાય અલગ અલગ? ભાઈ લાલ ગુલાબનું પડછાયો દેખાણો હોય તો પીળા ગુલાબનો દેખાણો ના, કલરમાં કાંઈ ફેર પડે નહીં, ખાલી તમે આકાર એવો જોઈ શકો. એક લાંબુ ખોખું લો અને જમીન ઉપર પડતો એનો પડછાયો જુઓ. જ્યારે તમે ખોખાને ફેરવો છો ત્યારે તમે જોશો કે પડછાયાનું કદ પણ બદલાય છે. ખોખાને ફેરવશે તો એનું નીચે પડછાયાનું કદ છે એ બદલાતું જશે. ખોખાનો પડછાયો પડછાયો ક્યારે સૌથી ટૂંકો હોય છે? જ્યારે તેની સૌથી લાંબી બાજુ સૂર્ય તરફ રાખેલી હોય ત્યારે, કે તેની ટૂંકી બાજુ રાખેલી હોય ત્યારે? ક્યારે ક્યારે છે એ ટૂંકો હોય છે પડછાયો, તમારે અવલોકન કરવાનું છે. ચાલો આપણે આ લંબ ખોખા, લાંબા ખોખાનો સાદો કેમેરો બનાવવા માટે ઉપયોગ કરી. જો હવે પિનહોલ કેમેરા, તમે વિચારતા હશો કે કેમેરા બનાવવા માટે ઘણી બધી વસ્તુની જરૂર પડે છે. વાસ્તવમાં નહીં. જો આપણે સાદો પિનહોલ કેમેરો જ બનાવવો હોય તો જો અહીંયા કીધું છે કેમ બનાવવાનો, તો કે પુઠ્ઠાના એવા બે ખોખા લેવાના, જેથી એક ખોખું બીજાની અંદર કોઈ પણ જગ્યા વગર સરકી જાય એવી રીતે. બંને ખોખાની એક બાજુને કાપી નાખવાની. મોટા ખોખાની જે બાજુ કાપી છે એની વિરુદ્ધ બાજુ પર બરોબર વચ્ચે એક નાનું કાણું હોલ પાડવાનું. નાના ખોખામાં વચ્ચેથી પાંચથી છ સેમીનો ચોરસ કાપી લેવાનો. ખોખાના ખુલ્લા ચોરસને ટ્રેસિંગ પેપરથી ઢાંકી દો. જો અહીંયા આકૃતિમાં પણ બતાવ્યું છે. સૌથી પહેલાં આવી રીતે કાપવાનું, પછી અહીંયા વચ્ચે આવી રીતે હોલ કરવાનો, બરાબર? પછી શું કહે છે? હવે નાના ખોખાને છિદ્રવાળા મોટા ખોખાની અંદર એવી રીતે સરકાવો કે જેથી ટ્રેસિંગ પેપરવાળી બાજુને અંદરની તરફ રહે. જો આવી રીતે છે, આવી રીતે નાના ખોખાને આની અંદર જવા દેવાનું.
જે પદાર્થને તમારે પિનહોલ કેમેરામાંથી જોવાની ઈચ્છા હોય તે સૂર્યપ્રકાશમાં હોવો જોઈએ. જ્યાં સુધી બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર પર ચિત્ર જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ તરફ ખસેડો. શું પડછાયા કરતાં આ પિનહોલના પ્રતિબિંબો જુદા છે? તમારા પિનહોલ કેમેરા વડે તેજસ્વી સૂર્યપ્રકાશમાં ફરતા વાહનો કે રોડ તરફ જતા લોકોને જુઓ. આ એક જાતનો કેમેરો બની ગયો. શું કેમેરામાં દેખાતા ચિત્રો છે એ બીજી બાજુએ વસ્તુઓના રંગો પણ દેખાડે છે? શું ચિત્રો સીધા દેખાય છે કે ઉલટા? બધું તમારે આવી રીતે બનાવીને અવલોકન કરીને જોવાનું છે. મજા આવશે ખરેખર, બનાવી જોજો. ચાલો હવે આપણે પિનહોલ કેમેરા વડે સૂર્યનું પ્રતિબિંબ જોઈએ. આ માટે આપણને થોડીક અલગ પ્રકારની ગોઠવણી જોઈશે. આપણને ફક્ત વચ્ચે છિદ્ર હોય એવી મોટી પૂઠાની એક સીટ જોઈશે. એક આખી સીટ લેવાની, એમાં વચ્ચે એક છિદ્ર હોવું જોઈએ. પૂઠાને સૂર્યની સામે ઊંચે પકડી રાખો અને એનો પડછાયો છે એ ચોખ્ખા વિસ્તાર ઉપર પડવા દો. શું તમને પૂઠાના પડછાયાની મધ્યમાં સૂર્યનું પ્રતિબિંબ દેખાય છે? શું કરવાનું? પૂઠિયા પૂઠાને સૂર્યની સામે આમ ઊંચું પકડી રાખવાનું, વચ્ચે છિદ્ર છે અને એના પડછાયો ચોક્કસ વિસ્તાર ઉપર પડવા દો. પછી જોવાનું કે પૂઠાના પડછાયાની મધ્યમાં સૂર્યનું પ્રતિબિંબ તમને દેખાણું, કેમ કે આપણે મધ્યમાં છિદ્ર કર્યું હતું. જ્યારે તમારા સ્થળે ગ્રહણ દેખાવાનું હોય ત્યારે સૂર્યના આવા પિનહોલવાળા પ્રતિબિંબ જુઓ. ગ્રહણ થવાનું હોય તે પહેલાં જ સ્પષ્ટ પ્રતિબિંબ મળે તે માટે પિનહોલને ગોઠવી રાખો. ગ્રહણ શરૂ થાય એટલે પ્રતિબિંબને જુઓ. તમે જોશો કે જેવું ગ્રહણ શરૂ થશે એટલે તરત જ સૂર્યનું પ્રતિબિંબ ધીમે ધીમે કેવું થતું જશે? ઘટ થતું જશે. જ્યારે ગ્રહણ હોય ત્યારે આવો કેમેરો બનાવીને ટ્રાય કરજો છોકરા. ક્યારેય પણ સૂર્ય તરફ સીધું જોવું જ નહીં, કેમ કે તે આંખો માટે શું છે? ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. કુદરતમાં એક રસપ્રદ પિનહોલ કેમેરા છે. કેટલીકવાર જ્યારે આપણે પુષ્કળ પર્ણોવાળા વૃક્ષ નીચેથી પસાર થઈએ છીએ ત્યારે આપણે તેની નીચે સૂર્યપ્રકાશના નાના ચાંદરણા જોઈએ છીએ. આપણે એકદમ ઘટાદાર વૃક્ષ હોય ત્યારે, આપણે એકદમ વધારે પાનવાળા વૃક્ષ હોય ત્યારે એની નીચેથી આપણે જતા હોઈએ તો શું થાય? તો કે નીચે ચાંદરડા જેવા આપણે સૂર્યપ્રકાશના નાના નાના ટપકા જોઈએ છીએ. ઘણીવાર તમે ટ્રાય કરજો. આ વર્તુળાકાર પ્રતિબિંબો હકીકતમાં તો સૂર્યના પિનહોલ પ્રતિબિંબો જ છે, એને પણ આપણે પિનહોલ કહી શકીએ ને, પણ વચ્ચેની જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે. આ જગ્યાઓ એ બધા જ પ્રકારના અનિયમિત આકાર છે, પણ આપણને સૂર્યનું વર્તુળાકાર પ્રતિબિંબ જ દેખાય છે. હવે ફરીથી ગ્રહણ થાય ત્યારે સૂર્યના પહે ત્યારે સૂર્યના પ્રતિબિંબનું સ્થાન નિર્ધારિત કરો, તેમાં ખૂબ જ મજા આવશે. જ્યારે ગ્રહણ થાય ત્યારે તમે ટ્રાય જો, આવી રીતે વૃક્ષની નીચે કેમ આમ થોડો થોડો સૂર્યનો પ્રકાશ આવતો હોય તો આવી રીતે દેખાય આખું છે.
બુઝોને એક વિચાર આવ્યો કે આપણા પિનહોલ કેમેરા વડે આપણે રોડની પરની વ્યક્તિઓના ઉલટા પ્રતિબિંબ જોયા તો સૂર્યના પ્રતિબિંબનું શું? શું આપણે તેને ઉલટી કેવી રીતે કોઈ જોઈ જોઈ શક્યા? સૂર્યનું એમ કે ઉલટું પ્રતિબિંબ દેખાય? પહેલીને બીજો વિચાર આવ્યો કે જો પ્રકાશ સીધી રેખામાં જ ગતિ કરે છે તો આપણને આ બધા પરિણામો જેવા કે પ્રતિબિંબની રચના અને પિનહોલ પ્રતિબિંબ મળવા શક્ય છે? આવા આપણને પણ, છોકરાઓ તમને પણ વિચાર આવતા હોય તો તેને ગોતવાનો પ્રયત્ન કરો. પ્રવૃત્તિ કરી છે જો એના માટે કે ચાલો પાઇપનો એક ટુકડાનો કે રબડની લાંબી નળીનો ઉપયોગ કરીએ. રૂમના એક છેડે ટેબલ ઉપર મીણબત્તીને સળગાવીને મૂકવાનું. હવે રૂમના બીજા છેડે ઊભા રહીને મીણબત્તી તરફ પાઇપને અંદરથી જુઓ. જો આ કેવી રીતે છોકરો જોવે છે એવી રીતે આ પાઇપ છે, આ મીણબત્તીને જોવાની ટ્રાય કરવાની. શું મીણબત્તી દેખાય છે? જ્યારે તમે મીણબત્તી તરફ જોતા હો ત્યારે પાઇપને થોડો વાંકો વાળો. સૌથી પહેલાં સ્ટ્રેટ રાખ્યું, પછી હવે થોડોક વાંકો વાળવાનું કીધું, બે રીતે જોવાનું. શું હવે મીણબત્તી દેખાય છે? પાઇપને તમારી જમણી કે ડાબી તરફ થોડો વાળો. શું હવે મીણબત્તી જોઈ શકો છો? આ બધા અવલોકન કરવાનું. તો આના પરથી શું તારણ આવ્યું? આ બાબત દર્શાવે છે કે પ્રકાશ છે એ સીધી રેખામાં ગતિ કરે. તમે આમ સેજે વાળી નાખશો તો તમે મીણબત્તી નહીં જોઈ શકો, સીધો રાખશો પાઇપ તો તમે મીણબત્તીને જોઈ શકશો. એટલે કે પ્રકાશ છે એ સીધી રેખામાં ગતિ કરે છે. તેથી જ્યારે અપારદર્શક પદાર્થો તેને અવરોધે છે ત્યારે પડછાયો રચાય છે. બરાબર, એટલે પડછાયો રચાય છે કે અપારદર્શક પદાર્થ વચમાં આવી જાય એને અવરોધ ઊભો થાય છે એટલે પડછાયો રચાય છે. હવે અરીસા અને પરિવર્તન. આપણે બધા જ ઘરમાં અરીસા વાપરીએ છીએ. અરીસા વગર તો આપણે કેવી રીતે કાંઈ ખબર પડે, બરાબર? તો આપણો ફેસ ના જોઈ શકીએ, માથું ના ઓળી શકીએ, તો આપણે અરીસા તો બધાય વાપરીએ જ છીએ. તમે અરીસા તરફ જુઓ અને તેમાં તમારો જ ચહેરો જુઓ. તમે અરીસામાં જુઓ છો એ તમારા ચહેરાનું પરાવર્તન છે. એને પડછાયો ન કહી શકાય, એને શું કહેવાય? આપણે પરાવર્તન કહી શકીએ, રિફ્લેક્શન. અરીસાની સામે જે પદાર્થ હોય એ તમામનું આપણે અરીસામાં પરાવર્તન જોઈએ. તમે કોઈ પણ વસ્તુ અરીસાની સામે રાખશો એ તમને દેખાશે, પણ એને પડછાયો ન કહેવાય, એને રિફ્લેક્શન, પરાવર્તન કહેવાય. ઘણીવાર આપણે તળાવ કે સરોવરના પાણીમાં વૃક્ષ, ઇમારત કે અન્ય પદાર્થનું પરાવર્તન જોઈએ છીએ. જોઈએ છીએ ને, તળાવ પાસે બેઠા હોય કેવું આપણે બીજું આ ઉપરથી દેખાતું હોય છે, તો એ પરાવર્તન કહેવાય. અથવા તો આપણે આપણું મોઢું જોઈએ છીએ, શું કહેવાય એને? પરાવર્તન. આ પ્રવૃત્તિ રાત્રે અથવા અથવા અંધારા ઓરડામાં કરવી જોઈએ. તમારા મિત્રને ઓરડાના એક ખૂણામાં તેના હાથમાં અરીસો પકડવાનું કહો. અંધારાના એક ખૂણામાં શું કરવાનું? એક અરીસો પકડીને ઊભું રહેવાનું. બીજા ખૂણામાં તમે હાથમાં ટોર્ચ પકડીને ઊભા રહેવાનું. ટોર્ચના કાચને તમારી આંગળીથી ઢાંકીને ટોર્ચ ચાલુ કરો. તમારી આંગળીઓ વચ્ચે થોડી જગ્યા રહે એ રીતે ગોઠવો, જેથી તમને પ્રકાશનો કિરણપુંજ મળી શકે. શું મળી શકે? આમ ટોર્ચને આમ પકડવાની ને એકદમ અંધારું હોય, અહીંયા ટોર્ચ રાખી હોય તો આપણને અહીંયા વચ્ચે જે જગ્યા હોય એમાંથી પ્રકાશ મળશે. તમારા મિત્રએ પકડેલી રાખેલા અરીસા તરફ કિરણપુંજને પડવા દો. શું તમને બીજી તરફ પ્રકાશનો ચંદો પડતો દેખાય છે? જો આવી રીતે છે.
હવે ટોર્ચની દિશા એવી રીતે ગોઠવો કે જેથી ઓરડામાં ઊભેલા તમારા બીજા મિત્ર ઉપર એ પ્રકાશ પડે એવી રીતે ગોઠવવાનો. આ પ્રવૃત્તિ એવું દર્શાવે છે કે અરીસો છે એના ઉપર પડતા પ્રકાશની દિશા બદલી નાખે છે. શું થઈ જાય છે? બદલી. તમે એના ઉપર પાડશો એટલે આખીનું રિફ્લેક્શન થઈ જાય છે કે એના ઉપર, અરીસા ઉપર જ્યારે તમે પ્રકાશ પાડશો ત્યારે. અહીં એક એવી પ્રવૃત્તિ દર્શાવેલી છે કે જે દર્શાવે છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે અને અરીસા દ્વારા શું થાય છે? પરાવર્તિત થાય છે. જો એક મોટી થર્મોકોલ શીટની એક બાજુ ઉપર કાંસકો લગાવો. કાંસકો એટલે શું? દાંતિયો. આકૃતિ આઠ પોઈન્ટ નવમાં દર્શાવ્યા મુજબ બીજી બાજુ અરીસો લગાવો. અરીસા અને કાંસકા વચ્ચે ઘાટા રંગના કાગળને ફેલાવો અને એને સૂર્યપ્રકાશમાં રાખો. જો અહીંયા આવી રીતે છે, અહીંયા કાંસકો લગાવવાનો અને એને સૂર્યપ્રકાશમાં રાખવાનો, અથવા કાંસકામાંથી પસાર થાય એ રીતે ટોર્ચમાંથી પ્રકાશ, અથવા તો ટોર્ચ રાખવાની જગ્યાએ છે કે કાંસકામાંથી પસાર થઈ શકે. બરાબર? તમે શું અવલોકન કર્યું? શું તમને આકૃતિ આઠ પોઈન્ટ નવમાં દર્શાવ્યા મુજબની પેટર્ન જોવા મળી? જો આવી રીતે ડિઝાઇન આખી પડશે છે, કાંસકો રાખશો એટલે સામે ટોર્ચ કરશો એટલે. આ પ્રવૃત્તિથી આપણને પ્રકાશની ગતિ કરવાની અને અરીસામાંથી પરાવર્તન થવાની પદ્ધતિ વિશે ખ્યાલ આવ્યો. આવ્યો કે નહીં? સામે અરીસો રાખ્યો, આ બાજુ દાંતિયો રાખ્યો, એના ઉપર પ્રકાશ પડે, નીચે આવી પેટર્ન આપણને જોવા મળશે. તો અહીંયા આપણો આ પાઠ છે એ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન પૂરો થાય. ત્રણે ત્રણ શબ્દ સમજાઈ ગયા, પ્રકાશ એટલે શું, પડછાયો એટલે શું અને પરાવર્તન એટલે શું. તો હવે તો કોઈને કાંઈ કન્ફ્યુઝન હોય છોકરાઓ તો ફરી એકવાર પાછો આ વિડીયો તમે રિપીટ કરી લેજો. બરાબર છે? હવે આપણે જોઈએ કેટલાક પારિભાષિક શબ્દ છે. પ્રકાશિત, બરાબર, અરીસો એટલે મિરર, અપારદર્શક છે, પિનહોલ કેમેરા છે, રિફ્લેક્શન પરાવર્તન, પડછાયો શેડો, પારભાષક પારદર્શક, આ બધા શબ્દ વિશે આપણે ચેપ્ટરમાં સમજૂતી મેળવી લીધી. તો ફરીથી એકવાર ચેપ્ટર તમે તમારી રીતે એકવાર પાછો જોઈ લેજો અને કાંઈ ના સમજાય તો મને કમેન્ટ કરજો. હવે આપણે જો આમાં આ પણ યાદ રાખવા જેવું હોય કે અપારદર્શક પદાર્થો પ્રકાશને એમનામાંથી પસાર થવા દેતો નથી. પારદર્શક પદાર્થો એમનામાંથી પ્રકાશને પસાર થવા દે છે અને આપણે એમનામાંથી પદાર્થને જોઈ શકીએ છીએ. પારભાસક પદાર્થોમાંથી અંશતઃ પ્રકાશને એટલે કે ઓછા પ્રકાશને પસાર થવા દે છે. પ્રકાશના પથમાં અપારદર્શક પદાર્થ આવતા પડછાયો રચાય છે. પિનહોલ કેમેરાને સાદી વસ્તુઓ વડે બનાવી શકાય છે અને એનો ઉપયોગ સૂર્ય તથા તેજસ્વી વસ્તુઓના પ્રતિબિંબ મેળવવા માટે થાય છે. પ્રકાશ છે એ સુરેખ ગતિ કરે છે, એટલે કે સીધી રેખામાં ગતિ કરે છે, આપણે જોયું ને પ્રવૃત્તિ કરીને. અને અરીસામાં પરાવર્તનથી સ્પષ્ટ પ્રતિબિંબ મળે છે. કેટલાક જે યાદ રાખવા જેવા મુદ્દા હતા આખા ચેપ્ટરમાંથી આપણે સારાંશ તરીકે આપ્યા હોય છે, એટલે એ પણ ખાસ જોઈ લેવા.
હવે જો સ્વાધ્યાયમાં શું કહે છે? નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો કે જેથી આપણે અપારદર્શક પદાર્થોને સમજી શકીએ. તો શું આવશે આમાં? તો કે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે, વાક્યને ગોઠવવાનું છે, બરાબર? એ તો તમને આવડે જ ને હવે તો. નીચે પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાસક અને પ્રકાશિત કે અપ્રકાશિત એમાં તમારે વર્ગીકૃત કરવાનું. ધારો કે હવા છે, પાણી છે, ખડકનો ટુકડો છે, પથ્થર છે, તો એ પારદર્શક છે કે અપારદર્શક? તો કે અપારદર્શક છે. એના આમ આડો રાખો તો આરપાર જોઈ શકાય નહીં. પ્રકાશિત છે કે અપ્રકાશિત છે, એના ઉપર ટોર્ચ પાડો તો જ તમે એને જોઈ શકશો, તો એ પ્રકાશિત પદાર્થ ન કહેવાય, એને પોતાનો પ્રકાશ નથી. એવી રીતે વર્ગીકરણ કરવાનું છે. એલ્યુમિનિયમની શીટ, અરીસો છે, પછી લાકડાનું પાટિયું છે, તો એની પણ આરપાર નહીં જોઈ શકાય, તો એ પણ અપારદર્શક છે. પોલિથીનની શીટ છે, પોલિથીન બેગ હોય એની આરપાર તમે જોઈ શકશો, બહુ સ્પષ્ટ નહીં જોઈ શકો, તો એ પારભાસક છે. એવી રીતે પછી ધુમાડો છે, એ પારભાસક છે, એકદમ સ્પષ્ટ તમે નહીં જોઈ શકો. સાદા કાચની પ્લેટ છે, તો એની આરપાર તો તમે સ્પષ્ટ જોઈ શકશો, કાચની પ્લેટ હોય તો એ પારદર્શક છે. ધુમ્મસ છે એ પણ પારભાસક છે. સવારમાં તમે નીકળો શિયાળામાં, ધુમ્મસમાં તમે એકદમ જો સરખી રીતે ગાડી કે સાયકલ ચલાવતા હો તો નહીં ચલાવી શકો, ધૂંધળું ધૂંધળું દેખાશે, તો એ પારભાસક છે. કાર્ડબોર્ડ છે એ પણ અપારદર્શક છે. પ્રકાશિત ટોર્ચ છે, ટોર્ચ છે એનો પોતાનો પ્રકાશ છે, પ્રકાશિત પદાર્થ છે, બરાબર. પછી છત્રી છે એ પણ એક વસ્તુ છે, તો એની પણ આરપાર નહીં જોઈ શકો, અપારદર્શક પદાર્થ છે. એવી રીતે તમારે આનું વર્ગીકરણ કરવાનું છે. પછી શું તમે કોઈ એવો આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો, બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો? કઈ એવી વસ્તુ છે તમારા માટે હોમવર્કમાં છોડું છું કે જેને તમે એક રીતે પકડો તો વર્તુળાકાર પડછાયો મળશે, બીજી રીતે પકડો તો લંબચોરસ પડછાયો મળશે. વિચારજો અને કમેન્ટમાં એનો જવાબ કહેજો. પછી સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખીએ તો શું તમને અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? દેખાય? સાવ અંધારું હોય ને અરીસો રાખે સામે તો નહીં દેખાય, પણ જો પ્રકાશ પાડવામાં આવશે તો તમને દેખાશે, બરાબર. તો અહીંયા આપણું આ ચેપ્ટર સાથે સ્વાધ્યાય પણ પૂરું થાય છે. હવે નેક્સ્ટ ચેપ્ટર એટલે કે નવમું ચેપ્ટર માટે તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો ત્યાં સુધી મને રજા આપો છોકરાઓ. Thank you.